જેનિલ વલસાડ બીચની નજીક રહે છે અને અવારનવાર ત્યાં તેના મિત્રો સાથે રમવા જાય છે ગંદા કચરાથી ભરેલા બીચને જોઈ તેર વર્ષના જેનિલને પર્યાવરણ વિશે ચિંતા થઈ અને તેણે બીચની સફાઈ માટે કંઈક કરવાનું નક્કી કર્યું મેરા ઘર પહોંચો સમુદ્ર કિનારે પાસે આયા હમ લોકો કહેતે હમ લોકો દેતે કે જો બડા કચરા થાય ઓ દૂર કર સકતે લેકિન જો છોટા કચરા હોય રેતી મે મિલ જાતે ઉસકો મસા દૂર કર સકતે એટલે ઉસકો છોટા કચરા દૂર કરને કા આઈડિયા આયા ઇસ આઈડિયા કો મેને અમારા સ્કૂલ કે મેરે શિક્ષક ટીચર કો ઓર અમારા સ્કૂલ કા આચાર્ય કે અસ પ્રેઝન્ટેશન કિયા જનિલ ને પોતે ડિઝાઇન કરેલા ઉપકરણ ની મદદ થી બીચ ની સફાઈ કરવા નો વિચાર આવ્યુ ત્યારબાદ તેણે એક ઉપકરણ બનાવ્યુ જેને જેનીલે બીચ ક્લીનર નામ આપ્યું આ ઉપકરણ એ એક લાકડી સાથે જોડાયેલ ત્રિકોણાકાર ચાણણી છે જેનો ઉપયોગ રેતીને સાફ કરવા અને કચરાને રેતીમાંથી ખૂબ મુશ્કેલી વિના અલગ કરવા માટે કરી શકાય છે દરિયા કિનારે એવો જો કચરે પ્રોજેક્ટ પ્રેઝન્ટ જિલ્લા કક્ષામાં वहाँ पे उसको पसंद की हुई उसके बाद उसने उसको प्रेजेंट किया राज्य लेवल पे वहाँ पे भी उसकी पसंद की हुई उसके बाद उसको उसने प्रेजेंट किया नेशनल लेवल पे वहाँ पे भी उसकी एक पसंद की पा हुई है आज सतुरा एक्सचेंज प्रोग्राम अंतर्गत वो जापान के लिए भी जा रहा है तो हम हर हमेशा तो उसके सपोर्ट में रहेंगे वलसाड़ तेर वर्षनि पोताना अद्भुत बीच क्लीनर उपकरण थी जिला રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે વિવિધ સ્પર્ધાઓ જીતી છે જેનિલ હવે જાપાન જવા માટે તૈયાર છે જ્યાં તેને વિજ્ઞાન મેળામાં બીચ અપ દર્શાવવાની તક મળશે શાળાના અધિકારીઓ જેનિલની સિદ્ધિ પર ગર્વ અનુભવે છે અને તેઓ કહે છે કે જેનિલને તેઓ તમામ જરૂરી સહયોગ આપશે બ્યુરો રિપોર્ટ પ્રવેક ટીવી